નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે એક એવી આયુર્વેદિક દવા વિશે ચર્ચા કરશું જે મારા મતે દરેક ઘરની અંદર હોવી જોઈએ. આખા વર્ષ દરમિયાન આપણા પરિવારના સભ્યોની અંદર વારંવાર કોઈ હેલ્થ રિલેટેડ પ્રશ્ન આપને જોવા મળતો હોય તો તે છે શરદી, તાવ, ઉધરસ. અને મારો વર્ષો જૂનો અનુભવ છે કે કોઈ પણ શરદી, તાવ કે ઉધરસ, કોઈ પણ બીમારી કોઈ પણ સભ્યને, પરિવારના સભ્યને થાય તો એકી સાથે એનો હેવી એટેક કંઈ રાતોરાત આવી જતો નથી. એના શરૂઆતના સામાન્ય લક્ષણો આપને જોવા મળે છે અને એ જ સમયે આ આયુર્વેદિક દવાનો આપણે ઉપયોગ કરી લઈએ તો મારો અનુભવ છે કે મોટા દવાખાને કે મોટા ખર્ચા કરવાની આપણે નોબત આવતી નથી. તો આ દવાની આપણે ચર્ચા કરશું. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આપણે એ દવાનું નામ જોશું, એ દવાની અંદર કયા કયા ઔષધિઓનું મિશ્રણ કરી અને આ દવા બનાવેલી છે એ ઔષધિનું આપણે આખે આખું લિસ્ટ પણ જોશું. કઈ કંપનીની દવા આવે છે આપણે શરૂઆતમાં જ કહી દઈશું, કેવી રીતે એનું સેવન કરવું એની પણ આપણે ચર્ચા કરશું અને શું સાવધાની રાખવી એની પણ આપણે ચર્ચા કરશું. દોસ્તો, આજે જે દવાની આપણે વાત કરીએ છીએ એ દવા છે એ તાવમાં ખૂબ ઉપયોગી છે, શરદીમાં ખૂબ ઉપયોગી છે, ઉધરસમાં ખૂબ ઉપયોગી છે, શ્વાસની કે આપણો જે શ્વસન તંત્રની બીમારીઓ હોય તો તેમાં ખૂબ ઉપયોગી છે. એની સાથે સાથે આ દવા એન્ટી બેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણો ધરાવે છે. એટલે કોઈ પણ પ્રકારનો તાવ હોય, સામાન્ય તાવ હોય, મેલેરિયા હોય, ચિકનગુનિયા હોય, એ ટાઇફોઇડ હોય, એવા તાવોની અંદર પણ બીજી દવાઓની સાથે આ દવાઓનો પ્રયોગ કરવામાં આવે તો આના ખૂબ સારા પરિણામો દોસ્તો જોવા મળેલ છે. આ દવા છે દોસ્તો પતંજલિની જે દિવ્ય ફાર્મસી છે એની બનાવેલી દવા જવરનાશક વટી. પતંજલિની પોતાની પેટન્ટ કરેલી પ્રોડક્ટ છે અને ઘણી બધી ઔષધિઓનું મિશ્રણ કરી અને આ દવા બનાવેલી છે. દોસ્તો, હવે આપણે જોઈએ કે આ દવાની અંદર કેટલી ઔષધિઓ ભેગી કરી અને આ દવા બનાવેલી છે એનું આપણે આખે આખું દોસ્તો લિસ્ટ જોઈએ તો આની અંદર ગળો છે, દેશી તુલસી છે, હળદર છે, લીમડો છે, કુટકી છે, ચિરાયતા છે, કાલમેઘ છે, જલનીમ છે, અશ્વગંધા છે, અર્કમૂળ છે, દ્રોણપુષ્પી છે, લવિંગ છે, તજ છે, કાકડા સિંગી છે, જેઠીમધ કરતાં યષ્ટિમધુ યષ્ટિમધુ છે, રુદંતી છે, અકરકરા છે, ગિલોયસત છે, સંજીવની વટી છે, કર્પદર્ક ભસ્મ છે, ત્રિકટુ છે, ટંકણ ભસ્મ છે અને મુક્તા સુક્તિ ભસ્મ છે. આટલી ઔષધિઓના મિશ્રણ દ્વારા આ દવા દોસ્તો તૈયાર કરવામાં આવે છે. હવે આ દવા કેવી રીતે લેવાની એની વાત કરીએ તો જ્યારે પણ આપને શરદી, તાવ, ઉધરસના લક્ષણો દેખાય તો તે જ સમયે જમી અને અડધી કલાક પછી દિવસમાં બેથી ત્રણ વખત એકથી બે ગોળી હળવા ગરમ પાણી સાથે લેવામાં આવે તો દોસ્તો પહેલે જ દિવસે કે પહેલાં જ ડોઝથી તમને સારું રિઝલ્ટ જોવા મળે છે. સાવચેતી શું રાખવાની આપણે વાત કરીએ તો મોટાભાગે આ દવાની કોઈ સાઈડ ઇફેક્ટ જોવા મળતી નથી. છતાં પણ બાળકોને જ્યારે પણ આપણે આ દવા આપવાની થાય તો ઓછી માત્રામાં આપીએ. જે મહિલાઓ પ્રેગ્નન્સી દરમિયાન આ દવાનો ઉપયોગ કરવાનો થાય તો પોતાના ડૉક્ટરની સલાહ મુજબ આનો ઉપયોગ કરે અને આ ગોળી દરેક ઘરમાં રાખો. અને જ્યારે પણ આપણા નાના બાળકોથી લઈ બાળકો હોય તો આપણે એને એક ગોળી આપીએ, બેસ્ટ રિઝલ્ટ જોવા મળે છે. મોટા હોય તો એને બે ગોળી અથવા તો એક ગોળી સવાર, બપોર, સાંજ. શરૂઆતમાં એક દિવસ આપણે બે બે ગોળી આપીએ અને બીજે દિવસે એક એક ગોળી કરી નાખીએ. અને શરદી, તાવ, ઉધરસનો રાઉન્ડ આવ્યો હોય તો કમસે કમ ત્રણ દિવસ સુધી આપણે આનો કોર્સ કરીએ તો શરદી, તાવ, ઉધરસ છે એ ત્યાં જ બ્રેક થઈ જાય છે અને આપણે વધુ હેરાન થવું પડતું નથી. દોસ્તો, તાવ, શરદી, ઉધરસ એની સાથે સાથે આ ગોળી છે એ આપણી રોગપ્રતિકારક શક્તિને પણ વધારવાનું કામ કરે છે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક ચોક્કસ કરી દેજો, વિડીયોને બને એટલો બીજા મિત્રો સુધી શેર કરજો અને આવી જ સરસ મજાની આયુર્વેદિક અને આપણા સ્વાસ્થ્યને લગતી માહિતી આપને મળતી રહે એના માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.